બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો અવનવી ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના કાંટ ગામના ભૂપતજી ઠાકોર છેલ્લા 2 વર્ષથી ફૂલોની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. આ વર્ષે 1.5 વીઘા ખેતરમાં માત્ર 32,000ના ખર્ચે ફૂલોની ખેતી કરી છે અને અત્યાર સુધી 50,000 કરતાં વધુની આવક મેળવી છે. હજુ ઉત્પાદન ચાલુ છે. અન્ય ખેડૂતો માટે આ ખેડૂત પ્રેરણારૂપ સાબિત બની રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો જિલ્લો છે અને આ જિલ્લાના ખેડૂતો પોતાની કોઠાસૂઝથી અને અવનવી પદ્ધતિથી અલગ અલગ ખેતી કરી ખેતીમાં કાઠું કાઢી રહ્યા છે. ડીસા તાલુકાના કાંટ ગામના ભૂપતજી ઠાકોર પણ છેલ્લા 2 વર્ષથી ફૂલોની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કાંટ ગામના ભૂપતભાઈ હરજીભાઈ ઠાકોરની ઉંમર 42 વર્ષ છે. તેમણે અભ્યાસ 7 ધોરણ સુધી કરેલો છે. તેમના પાસે 21 વીઘા જમીન છે. ભૂપતજી ઠાકોરનો પરિવાર વર્ષોથી ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો છે અને સિઝન આધારિત અલગ અલગ ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ભૂપતજી ઠાકોરે ખેતીમાં કંઈક બદલાવ લાવવાનું વિચારી ઓછા ખર્ચે વધુ આવક મેળવવા માટે ફૂલોની ખેતીની પસંદગી કરી છે અને છેલ્લા 2 વર્ષથી ભૂપતજી ઠાકોર ફૂલોની ખેતી કરી રહ્યા છે. ગત વર્ષે 1 વીઘા ખેતરમાં ગલગોટા ફૂલોની 22,000ના ખર્ચે ખેતી કરી હતી. તેની સામે તેઓએ 1.25 લાખ રૂપિયાની આવક મેળવી હતી. જ્યારે આ વર્ષની વાત કરવામાં આવે તો આ વર્ષે 1.5 વીઘા ખેતરમાં ફૂલોનું વાવેતર કર્યું છે. 1.5 વીઘા ખેતરમાં ફૂલોનું વાવેતર કેટલાક ખર્ચે કર્યું છે અને અત્યાર સુધીમાં કેટલી આવક રળી ચૂક્યા છે તે ખુદ ભૂપતજી ઠાકોર પાસેથી જાણીએ.
મેં ઘણા વર્ષોથી ખેતી કરતો હતો, પણ મને એવું લાગ્યું કે ખેતી થોડી અલગ પ્રકારની કરે, ખેતીમાં થોડી આવક સારી થાય એવું મેં વિચાર્યું બેઠ બેઠ. તો 2 વર્ષથી મેં ફૂલોની ખેતી કરું છું. ગઈ સાલ મેં 1 વીઘામાં વાવ્યું હતું તો 20-22 હજાર ખર્ચો જતો, અમે 1.25 લાખની આવક છે, એટલે મારા લાખ રૂપિયા ચોખા બચત હતા. ઘરની ફેમિલી મળીને અમે કામ કરે છે, 107 જણાની છે. અને ફૂલોનું એવું છે કે મેં 3 પ્રકારના ફૂલ વાવ્યા છે, એટલે લેમનમાં કેસરી ને પીળો 2 વાવ્યા છે અને ડેઘી વાવ્યો છે. અને ઘરનો પરિવાર પૂરો મળીને અમે કામ કરીએ છીએ અને ફૂલોની આવક સારી મળે છે. સિઝન હોય એવો ભાવ મળે. ગઈ સાલ મારે 40 રૂપિયાથી મોડીને 120 રૂપિયાના ભાવથી માર્કેટમાં વેચે હતા. આ વખતે મેં 50-60 રૂપિયા ચાલુ કરી. હાલ થોડી બજાર ડાઉન છે, પણ આ વખતે મને એવું છે કે 2 લાખની આવક મારે મેળવી છે અને સારો આવક લેવી છે. અને ખેડૂતોને હું આવું કોઈક જાગશો ને આવી અલગ અલગ પ્રકાર, જો બાજરી, મગફળી અને બટાકા તો વાવતા જ હતા, તરબૂચ ટેટી વાવતા હતા, પણ એમાં અમુક કમોસમી વરસાદ થાય એટલે થોડો પાકને નુકસાન થતું હતું. ફૂલમાં કોઈ રોઝડો બગાડ નથી કરતા, ભૂંડરાનો કોઈ બગાડ નથી. ફૂલોની ખેતી બહુ સારી છે. એટલે ખેડૂતોને અમે નમ્ર વિનંતી કે હવે ખેતી કરશો તો તમે બહુ આગળ આવશો, એ મારી ખેડૂતને નમ્ર વિનંતી છે.
ભૂપતજી ઠાકોર છેલ્લા 2 વર્ષથી ફૂલોની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. ગત વર્ષે તેઓએ માત્ર 1 વીઘા ખેતરમાં 22,000ના ખર્ચે ફૂલોની ખેતી કરી હતી, જેમાં તેમને 1.25 લાખ રૂપિયાની આવક મેળવી હતી. ગત વર્ષે ફૂલોમાં સારી એવી આવક થતાં આ વર્ષે તેઓએ 1.5 વીઘા ખેતરમાં 3 પ્રકારના ફૂલો વાવ્યા છે, જેમાં સફેદ ડેગી ફૂલ તેમજ લેમન જાતમાં કેસરી અને પીળા રંગના ગલગોટોના ફૂલ ભૂપતજી ઠાકોરે કુલ 32,000ના ખર્ચે વાવેતર કર્યું છે. અને દર ત્રીજા દિવસે ભૂપતજી 180થી 200 કિલો જેટલું ફૂલોનું ઉત્પાદન મેળવે છે અને અત્યાર સુધી 50,000ની આવક મેળવી ચૂક્યા છે અને હજુ ઉત્પાદન ચાલુ છે. આગામી સમયમાં તેમને કુલ 2થી 2.5 લાખની આવક મેળવશે તેવું જણાવ્યું છે અને ખેડૂત માટે આ ખેડૂત પ્રેરણારૂપ સાબિત બની રહ્યા છે.